નમસ્કાર મિત્રો, અત્યારે હું થાઈલેન્ડના એક દૂર દરાજ ટાપુ ફીફી ટાપુ ઉપર છું અને અત્યારે સવારના 7 વાગી રહ્યા છે અને આ છે ફીફી ટાપુ, ફીફી આઇલેન્ડ, એનું હાર્બર. અહીંથી બધી જ બોટો જાય આવે છે. અહીં આવવા માટેનું એકમાત્ર એ તમે બોટથી આવી શકો છો, એ સિવાય તમે અહીં આવી શકતા નથી. અને બાજુમાં એનું મેઇન જે સિટી છે એ છે ફુકેટ. ફુકેટથી અહીં આવવા માટે લગભગ તમારે 2 કલાક એક ફાસ્ટ ફેરી આવે, બહુ જ મોટી, એ ફેરીની અંદર તમે આવીને અહીંયા આવી શકો છો. અમે બે નાઇટથી હું અહીંયા છું. આજે મારો છેલ્લો દિવસ છે ફીફી અને આજે હું જાઉં છું સ્કૂબા ડાઇવિંગ માટે. અને સ્કૂબા ડાઇવિંગ એટલે દરિયાની અંદર ઓક્સિજન લઈને જવાનું અને એ ઓક્સિજન લઈ અને પછી અમે દરિયાની અંદર જળ કેવું છે, ત્યાંના જીવસૃષ્ટિ કેવી છે, એ બધું હું જોવાનો મોકો કરીશ. જીવનમાં મારું એક સપનું હતું કે હું દરિયાની અંદર જાઉં, તો આજે હું આ એક મારો શોખ પૂરો કરવા જઈ રહ્યો છું. આ છે ટિંગ high diving Phi Phi scuba and free diving company છે, એ અમને લઈ જશે દરિયાની અંદર, અમને શીખડાવશે. કેમ કે મને બહુ ઝાઝું તરતા આવડતું નથી, પરંતુ તેમ છતાં એ મને દરિયાની અંદર લઈ જશે અને દરિયાની અંદર લઈ જઈ અને પછી ત્યાં અમને થોડું પ્રેક્ટિસ કરાવશે, ટ્રેનિંગ આપશે અને ત્યાર પછી અમે લોકો ત્યાં જઈશું. અહીંયા એક મિત્ર મળી ગયા છે, એનું નામ છે હાફિઝ, મૂળ કેરલાના છે અને અહીંયા એ આ ડાઇવિંગ ક્લબ ચલાવે છે આખી. સાથે સાથે અમારી સાથે કદાચ 2 કે 4 બીજા પ્રવાસીઓ છે, એ પણ અમારી સાથે આવશે અને અમને બધા લોકોને લઈ અને એ પછી દરિયાની અંદર સ્કૂબા ડાઇવિંગ અમને લોકોને કરાવશે. હાફિઝજી, વન સેકન્ડ કમ. આ છે આપણા હાફિઝભાઈ, જે કેરલાના છે. સે હાય. કે જે કેરલાના છે અને અમને લોકોને લઈ જવાના છે અંદર અને મારું ધ્યાન રાખવાના છે. Thank you. તો અમારી બોટ હવે નીકળી ચૂકી છે અને આ જે ફિફી આઇલેન્ડ છે, ફિફી આઇલેન્ડના હાર્બર ઉપરથી અમે લોકો જઈ રહ્યા છીએ. તમે જે હાલ અત્યારે બધી બોટો જુઓ છો એ મોટાભાગની બોટોની અંદર સ્કૂબા ડાઇવિંગ માટેની બોટો છે અને મોટાભાગના લોકો આ સ્કૂબા ડાઇવિંગની બોટમાં બેસી વહેલી સવારમાં અત્યારે નીકળી જાય, દરિયાની અંદર ખૂબ અંદર જઈ અને પછી ત્યાં સ્કૂબા ડાઇવિંગ થતું હોય છે. તમે જે પાછળ મોટી બોટ જુઓ છો એ ફિફી આઇલેન્ડથી ફુકેટ વચ્ચે પ્રવાસ કરવા માટે, જેમાં અમે લોકો પણ એ ક્રૂઝની અંદર અમે લોકો આવ્યા હતા. આ ક્રૂઝ ખૂબ મોટી હોય છે અને ખૂબ લક્ઝરી ક્રૂઝ હોય છે, એ ફાસ્ટ ચાલતી હોય છે. બોટની અંદર હવે જે સ્કૂબા ડાઇવિંગ માટે દરિયાની અંદર જવા માટે જે તૈયારીઓ કરવી પડે એ હાફિઝભાઈ મને બધી તૈયારીઓ કરાવી રહ્યા છે. વેટ સૂટ પહેરવું પડે છે, જે બ્લેક કલરનું છે, વેટ સૂટ છે, ખાસ દરિયાની અંદર જઈને પહેરવાનું હોય છે. મારી પાછળ ઓક્સિજનનો બાટલો મને લગાડવામાં આવશે. પગની અંદર આ ફ્લેપ પહેરવા પડતા હોય છે, જે પાણીની અંદર તરવા માટે ખૂબ જરૂરી હોય છે. મારી સાથેની બોટની અંદર બીજા બધા જે પ્રવાસીઓ જોજો, ઘણા અને ઘણા બધા દેશના પ્રવાસીઓ છે. ઇઝરાયલ છે, અમેરિકન છે, ઓસ્ટ્રેલિયન છે, ઘણા બધા દેશના પ્રવાસીઓ છે. એ બધાની સાથે અમે લોકો અંદર જઈશું. આ ઓક્સિજનનો બોટલ મારા ઉપર તૈયાર કરવામાં આવે છે. ઓક્સિજનની બોટલ મેં પહેરી લીધી છે અને હવે અમે પાણીની અંદર જવા માટે તૈયાર છીએ.
મારી પાછળ ઘૂઘવાતો જબરજસ્ત સમુંદર એ રોમાંચિત કરનાર છે, ખૂબ અતિ રોમાંચિત. અને હવે અમે પાણીની અંદર જવા માટે બધા તૈયાર થઈ ગયા છીએ. ઓલમોસ્ટ અમારી તૈયારી પૂર્ણ થઈ ગઈ છે અને ચાલો હવે હું પાણીની અંદર જઈશ. ખૂબ જ રોમાંચક પલ, આપણે જિંદગીમાં ક્યારેય ના કર્યું હોય એટલા માટે પહેલી વખત જમ્પ કરતી વખતે ખૂબ આપણને સંશય થાય, ડર લાગે, ખૂબ મૂંઝારો પણ થતો હોય છે ઓક્સિજન લેતા હોવા છતાં પણ. પરંતુ આપણી પાસે જો જીજીવિષા હોય અને કરવાની તમન્ના હોય, તમારામાં જનૂન હોય તો આપણે ચોક્કસથી કરી શકીએ છીએ. અને મારા જીવનની આ પાણીની અંદરની આ છલાંગ જીવનભર હું હંમેશા યાદ રાખીશ.
Little bit to the edge. Okay. Okay, perfect. Look here. Look here. Okay. <laughs> Okay, let's go on your back.
જ્યારે મેં ફિફી આઇલેન્ડમાં પાણીમાં ડાઇવિંગ કરવાનું શરૂ કર્યું ત્યારે મને એવું લાગ્યું કે એક નવી જ દુનિયામાં હું પ્રવેશી ગયો છું. ઉત્સાહથી ભરેલી આ પળોની અંદર પૃથ્વીના અનોખા ખજાનાને હવે હું સાક્ષાત દર્શન કરી રહ્યો હતો, સાક્ષાત એને જોઈ રહ્યો હતો. જેમ જેમ હું પાણીની અંદર આગળ વધતો જતો હતો તેમ તેમ મારી આસપાસ નાની નાની માછલીઓ તેમના અદ્ભુત આકારો અને એના રંગોથી ચમકતી હતી અને નજારો, અદ્વિતીય નજારો એ મારી નજર સમક્ષ અત્યારે હું જોઈ રહ્યો હતો. આહ, સમુદ્રનું આ સૌંદર્ય આપણને અચંબિત કર્યા વગર રહેતું નથી. ધીમે ધીમે ડૂબતા પાણીમાં નૃત્ય કરતી માછલીઓ જાણે મારું સ્વાગત કરી રહી છે.
દરિયાના પેટાળની અંદર અદ્ભુત સૌંદર્ય અને સૌંદર્યથી આનંદની એક અનોખી અનુભૂતિ, જેનું હું વર્ણન કરી શકું એમ નથી. સમુદ્રના એ અનેક રંગો, આકર્ષક માછલીઓ, મનમોહક વનસ્પતિઓ અને જે પ્રકારની તાજગી અને એક આધ્યાત્મિક અનુભવ થાય તેને શબ્દોમાં વર્ણવી શકાય એમ નથી. આ મારી કલ્પનાથી પણ અતિ વિશેષ આ દ્રશ્ય હું જોઈ રહ્યો હતો. સમુદ્રના પેટાળની અંદરની આ અવિસ્મરણીય સફરને પૂરી કરવાનો સમય આવ્યો અને આ અદ્ભુત નજારો મેં જોયો. એ જોઈને જ્યારે હું સમુદ્ર તટ ઉપર, સમુદ્રની સપાટી ઉપર જ્યારે બહાર આવું છું ત્યારે મન માનવા તૈયાર નથી કે હું શું જોઈને આવ્યો છું, કઈ દુનિયા જોઈને આવ્યો છું. અને એ અદ્ભુત દ્રશ્યો હંમેશા મારા જીવનનો એક અંતરંગ ભાગ બની રહેશે. જે દુનિયા મેં જોઈ છે એ દુનિયાને હું ક્યારેય ભૂલી શકીશ નહીં. આ વિડીયો આપ સૌની સાથે પણ શેર કરતા હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આપ સૌને મારા ખૂબ ખૂબ નમસ્કાર.